આજે WorldLungCancerDay છે. નેવું ટકા દર્દીઓમાં સ્મોકિંગ મુખ્ય કારણ છે. દેશમાં ફેફસાના કેન્સરમાં મૃત્યુદર એંસી ટકા છે. છેલ્લા પાંચ વર્ષમાં જીસીઆરઆઈમાં ફેફસાના કેન્સરમાં ચાર હજાર છસો સાહીઠ કેસ નોંધાયા છે. ગુજરાતમાં સહકારી બેંકોને ત્રણ હજાર કરોડના વ્યવહારો ખોરવાયા છે, જેમાં હવે ટીસીએસની સિસ્ટમ ઠપ થઈ છે. ટીસીએસના સી એજ સોફ્ટવેરમાં ખામી સર્જાતા એકસો અડતાલીસ સહકારી બેંકોને અસર થઈ છે. ગુજરાતમાં મેઘની ગતિ ધીમી પડી છે. રાજ્યમાં વરસાદી સિસ્ટમની અસર થઈ રહી છે, ત્યારે રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી. Himachal Pradesh માં વરસાદે તબાહી મચાવી છે. કુલ્લુના નિર્મન બ્લોક, કુલ્લુના મલાના અને મંડી જિલ્લાના વિસ્તારોમાં વાદળ ફાટ્યું હતું. વાદળ ફાટવાથી ભારે વિનાશ સર્જાયો છે. ચાલીસ જેટલા લોકો ગુમ થયા છે. લડાખ ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને લડાખમાં તાપમાન તીવ્ર વધારા અંગે ચિંતા વ્યક્ત કરી છે. ગ્લેશિયર્સ આપણા કુદરતી સંસાધન છે અને ખૂબ મૂલ્યવાન છે. પ્રવાસીવાસીઓ માટે એડવાઇઝરી જારી કરી છે. જમ્મુ ડિવિઝનમાં આતંકવાદીઓને ખતમ કરવા માટે ઘણા મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. પોલીસની એસઓજી ટીમના પંચોતેર કેમ્પ જંગલોમાં સ્થાપિત કરવામાં આવશે. પોલીસની સાથે અર્ધલશ્કરી દળો પણ હશે. ભારતના ભૂતપૂર્વ ક્રિકેટર અંશુમાન ગાયકવાડનું કેન્સરના સાથે લાંબી લડાઈ બાદ નિધન થયું છે. તેમણે એકોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. પીએમ મોદી અને ગૃહમંત્રીએ દુઃખ વ્યક્ત કર્યું. IT company Infosys પર બત્રીસ હજાર કરોડ રૂપિયાની કરચોરીનો આરોપ લગાવ્યો છે, જેના પર જીએસટી ઇન્ટેલિજન્સ ડાયરેક્ટર જનરલે ઇન્ફોસિસને નોટિસ જારી કરી તેનો જવાબ માંગ્યો છે. હવે મનિકા બત્રા મહિલા ડબલ્સમાં દેખાશે. હાર છતાં મનિકાએ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ઇતિહાસ રચ્યો છે. મનિકાએ ફ્રાન્સની પાઉડેને હરાવી દીધી છે. સ્થાનિક શેરબજારે આજે ઓગસ્ટ મહિનાની શાનદાર શરૂઆત કરી હતી. સેન્સેક્સ ત્રણસોથી વધુ પોઈન્ટના ઉછાળા સાથે બ્યાસી હજારને પાર કરી ગયો છે. નિફ્ટી પણ પચીસ હજારની સપાટી વટાવી ગઈ છે.